સુરત શહેરમાં કોરોનાનો કહેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે શનિવારે નવા નવ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા. તો કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોના માત આપી આઠ દર્દી ઘરે પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ પગ પેસારો કોરોનાનો આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં પાંચ મળી કુલ નવ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર આઠસો પચાસ થયો છે. તો કોરોનાથી સુરત શહેર જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં ચાર મળી કુલ આઠ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપતા દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર છસો ચોપન થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો ત્રેસઠ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો સત્યોતેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો ઓગણએંસી, સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પંચોતેર દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ.